સુરતના હજીરાની કંપનીઓમાંથી પ્લાસ્ટિકના દાણાની ચોરી કરવામાં આવી હતી આ કેસમાં ચોરી બાદ ફરાર થયેલ મુખ્ય આરોપી ખાન હજીરા પોલીસે ચૌદ વર્ષ બાદ ઉત્તર પ્રદેશના રાયબરેલી થી ઝડપી પાડ્યો હતો પોલીસ મુજબ આરોપીઓ લાખ રૂપિયાના દાણા ચોરી કર્યા બાદ હજીરા વિસ્તારમાંથી ફરાર થઈ ગયો ત્યારબાદ તે સતત પોલીસથી છુપાતો રહ્યો અને સુરત ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે કેસના મુખ્ય આરોપીને અટકાયત કરીને સફળતા છે. હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના નંબર 11/2011 કે જે કલમ 407 અને 114 મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં તેર લાખ સાત હજારનો મુદ્દામાલ ચોરી ગયેલો હતો આ ગુનો ત્રીસ ચાર બે હજાર અગિયાર એટલે કે આજથી લગભગ ચૌદ વર્ષ અગાઉ નોંધાયેલો હતો અને આ ગુનાના આરોપી જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે કે જેની ઉંમર છેતાલીસ વર્ષ છે અને જે મૂળે અમેઠી ઉત્તર પ્રદેશનો રહેવાસી છે તે આ ગુનામાં પાછલા ચૌદ વર્ષથી નાસ્તો ફરતો હતો ફરાર હતો આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન સિક્સ એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે આ કામગીરી કરવા માટે તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતાતો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી ત્રણ દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી તેની ગતિવિધિ પર વોચ રાખી અને ઓ આર પી એ નું જોવાની ખાતરી ફટાતેને ઝડપી પાડે છે અને આત્રની આત્રે લઈ આવે છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ ચેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે